સુરતના અમરોલી વિસ્તારમાં એક શ્રમિક પરિવારની સગીરા પર થયેલા દુષ્કર્મ કેસમાં પોલીસને મોટી સફળતા મેળવી છે. આ પ્રકરણમાં લાંબા સમયથી ફરાર બિલ્ડર કિશોર દાયાણીની ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર, મૂળ ઉત્તરાખંડના શ્રમિક પરિવારની 16 વર્ષીય સગીરાને ભાવના નામની મહિલા નાસ્તો અને શોપિંગના બહાને પોતાના વિશ્વાસમાં લઈને ઓલપાડના એક ફાર્મ હાઉસમાં લઈ ગઈ હતી. અહીં ભાવનાએ આગોતરા આયોજન મુજબ સગીરાને બિલ્ડર કિશોર દયાણીને સોંપી દીધી હતી. ફાર્મ હાઉસમાં કિશોરે સગીરાને કેફી પીણું પીવડાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ભાવના બાબરિયાની ધરપકડ કરી હતી, પરંતુ બિલ્ડર કિશોર દાયાણી ભાગતો ફરતો હતો, ત્યારે પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં જૂન મહિનામાં એક 64 બીએનએસની કલમ અને પોક્સોની કલમ મુજબનો ગુનો દાખલ થયેલો. એમાં આરોપી તરીકે ભાવનાબેન અને કિશોર ડાયાણી દર્શાવેલા હતા. ભોગ બનનાર છે એની ઉંમર 16 વર્ષની છે અને એની જે ફરિયાદ છે એના આધારે એમાં એવું વિગત જણાવેલી છે કે ભાવનાબેન છે એને સાથે લઈ ગયેલા હતા અને ત્યાં કિશોર દયાણી સાથે ફાર્મ હાઉસ પર મુલાકાત કરાવેલી અને ત્યાં આગળ કિશોર દયાણી છે એણે આ ભોગ બનનાર છે એની સાથે એની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલું, જે બાબતની એણે ફરિયાદ આપેલી છે. એના આધારે ગુનો દાખલ થયો છે. એમાં ભાવનાબેન છે એની અગાઉ અટક થઈ ગયેલા છે અને હાલમાં જેલમાં છે. કિશોર ડાયાણી છે એની 2 દિવસ પહેલાં ધરપકડ થયેલી છે. કિશોર ડાયાણી છે એ કન્સ્ટ્રક્શનના જે કામ છે એની સાથે સંકળાયેલા છે અને એનું કામકાજ જુએ છે. કિશોર ડાયાણી છે એને ઓલપાડ વિસ્તારમાં એના મિત્રનું ફાર્મ હાઉસ છે ત્યાં એ લઈ ગયો હતો એવી એની વિગત જણાવેલી છે. એ આધારે તપાસ ચાલુ છે. એની સાથે ભાવના કરીને જે મેં જણાવ્યું કે ભાવનાબેન કરીને જે મહિલા હતી, મિત્ર છે એના, એ એને લઈ ગયા હતા સાથે અને ત્યાં ફાર્મ હાઉસ પર જે આરોપી છે એની પણ કોઈ મહિલા મિત્ર હાજર હતી એવું એણે ફરિયાદમાં વિગત જણાવેલી છે.